આંગણવાડીમાં મળતી આ બાલશક્તિ ખૂબ જ પૌષ્ટિક હોય છે, તે આપણને સૌને ખબર છે, પરંતુ તેમાંથી બનાવેલ વાનગી કોઈને ભાવતી નથી. પણ જો તેને અલગ રીતે બનાવવામાં આવે તો બાળકો અને ઘરના સભ્યો બધા જ ખાશે અને તમારા નાસ્તામાં એક નવી વેરાયટી એડ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ બાલશક્તિમાંથી કૂકીઝ કઈ રીતે બનાવવા એ હું તમને શીખવીશ અને આ કૂકીઝ બે રીતે બનાવીશું, તળીને અને તળ્યા વગર. જે રીત તમને ઠીક લાગે તેમ તમે બનાવી શકો છો અને આ રેસિપીમાં વધારે સામગ્રીની પણ જરૂર નથી, તમારા ઘરમાં જે સામગ્રી હાજર હોય તેનાથી જ બની જાય છે. તો આના માટે તમારે લેવાનો છે બે વાટકી બાલશક્તિ પાવડર, અડધી વાટકી રવો, અડધી વાટકી ઘઉંનો લોટ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ખાવાનો સોડા, એક વાટકી દૂધ, ડ્રાયફ્રૂટ, ખાંડ, બે ચમચી ઘી, તળવા માટે તેલ અને જરૂર પ્રમાણે પાણી. જો તમારે ડ્રાયફ્રૂટ ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો અને ખાંડ પણ જરૂર લાગે તો જ ઉમેરવાની છે, કારણ કે આ પાવડર ગળ્યો હોય છે. અને જો તમારે કૂકીઝ શેકીને બનાવવા હોય તો તેલની પણ જરૂર પડશે નહીં. જો તમે ડ્રાયફ્રૂટ ઉમેરો તો તેને આ રીતે કટ કરી લેવાના છે. સૌપ્રથમ દૂધને નવશેકું ગરમ કરવાનું છે અને ખાંડ ઉમેરવી હોય તો દૂધમાં જ ઉમેરી દેવાની છે, જેથી તે ઓગળી જાય. હું અહીં ખાંડનો ઉપયોગ કરતી નથી. હવે તમારે એક વાસણમાં બે વાટકી બાલશક્તિનો પાવડર લેવાનો છે. ત્યારબાદ તેમાં અડધી વાટકી રવો ઉમેરો અને સારી રીતે મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી ખાવાનો સોડા અને બે ચમચી ઘી ઉમેરી મિક્સ કરી લો. હવે તેમાં નવશેકું ગરમ કરેલું દૂધ ઉમેરવાનું છે અને લોટને મસળવાનો છે. હવે અહીં હું અડધી વાટકી ઘઉંનો લોટ ઉમેરું છું અને ત્યારબાદ લોટને સારી રીતે મસળી લઉં છું. આ રીતે લોટ બાંધવાનો છે અને જો જરૂર જણાય તો થોડા પાણીનો ઉપયોગ કરી શકાય. અહીં હું થોડા પાણીનો પણ ઉપયોગ કરી રહી છું. ત્યારબાદ તેમાં ડ્રાયફ્રૂટ એડ કરવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાના છે. જરૂર જણાય તે પ્રમાણે પાણી લઈ આ રીતે લોટ તૈયાર કરી લેવાનો છે. આવી રીતે મીડિયમ કડક લોટ તૈયાર કરવાનો છે અને તેને પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ કરવા દેવાનો છે. હવે પંદર મિનિટ થઈ ગઈ છે અને એકવાર આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડો થોડો લોટ લઈ અને આ રીતે આપણે કૂકીઝનો શેપ આપશું. શેકેલા કૂકી બનાવવા માટે આપણે અપે પેનનો યુઝ કરીશું, તેથી તેની સાઇઝ અપમ જેટલી રાખીશું. આ રીતે તળવા માટેના કૂકીનો આકાર આ રીતે રાખીશું. આ કૂકીઝને તમે તમારી રીતે સાઇઝમાં નાના મોટા બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં બંને પ્રકારના કૂકીઝનો શેપ બનાવી લીધો છે અને આ રીતે ડ્રાયફ્રૂટ પણ ગાર્નિશિંગ માટે મૂક્યા છે. હવે અપ્પે પેનને ગેસ પર મૂકીશું અને તેમાં થોડું થોડું ઘી એડ કરીશું. ત્યારબાદ કૂકીને તેમાં મૂકી દઈશું અને દસ મિનિટ માટે એકદમ ધીમી આંચ પર તેને ઢાંકીને ચડવા દઈશું. તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ, નહીંતર કૂકી કાચા રહી જશે અને ઉપરથી બળી જશે.
દસ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લેશો અને આ પ્રકારના કૂકી બનીને રેડી હશે. જો તમને જરૂર લાગે તો હજી તમે થોડીક વાર માટે ગેસ પર રાખી શકો છો. તો તમારા શેકેલા કૂકી બનીને રેડી છે. હવે બીજા પ્રકારના કૂકી માટે તમારે તેલ ગરમ કરવાનું છે અને તેલ ગરમ થાય એટલે તેમાં આ રીતે કૂકીને તળવા માટે નાખવાના છે. તેલમાં નાખ્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને આ રીતે બે મિનિટ સુધી તળવા દઈ તેને બહાર કાઢી લેવાના છે. તમે ધ્યાન રાખજો કે ગેસની ફ્લેમ વધુ ના હોવી જોઈએ. આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય એટલે કૂકીને બહાર કાઢી લેવાના છે. તો આ રીતે તમારા બંને ટાઈપના કૂકીઝ રેડી છે, જેને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. આ કૂકીઝ હેલ્ધી, ટેસ્ટી, ઓછા ખર્ચે બની જાય છે, પ્લસ તમે લાંબા સમય સુધી રાખી શકો છો. આ રીતના ક્રિસ્પી કૂકી બનીને રેડી છે. આ કૂકી જે આપણે તળીને બનાવેલા છે અને આ કૂકી જેને આપણે શેકીને બનાવેલા છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો like, share and subscribe. Thank you.